પર્સમાં આ ખાસ વસ્તુઓ રાખી દો, કોઈ દિવસ ખાલી નહીં રહે. પર્સનો ઉપયોગ સામાન્ય રીતે પૈસા રાખવા માટે થાય છે. એકંદરે આ પૈસા રાખવાની જગ્યા પણ છે. તેથી પર્સનો ઉપયોગ કરતી વખતે થોડી સાવધાની રાખવી જોઈએ. તેનાથી પૈસા સરળતાથી આવશે અને તમારી પાસે પૈસાની કમી નહીં રહે. પર્સમાં ખાસ વસ્તુઓ અવશ્ય રાખવી જોઈએ. તમારા પર્સમાં તમારા ગુરુ કે દેવી-દેવતાઓની તસવીરો ન રાખો. તમે તમારા પરિવારની તસવીરો રાખી શકો છો. જો તમે ઈચ્છો તો તમે ઓમ અથવા સ્વસ્તિકનું પ્રતીક રાખી શકો છો. તમે જે પણ ચિત્ર અથવા પ્રતીક રાખો છો તેને વિકૃત ન કરવું જોઈએ. પૈસા અને પૈસા તમારા પર્સમાં યોગ્ય રીતે રાખો. પૈસા ફોલ્ડ કે ભરેલા ન રાખો. સિક્કાને નોટોથી અલગ રાખો. જો તમે પૈસા યોગ્ય રીતે રાખશો તો પૈસાનો બગાડ થશે નહીં. તમારા પર્સમાં સોના અથવા પિત્તળનો ચોરસ રાખો. તેને ગંગાજળથી ધોઈને ગુરુવારે રાખો. દર મહિને તેને શુદ્ધ કરતા રહો. તેનાથી તમારા પર્સમાં કાયમી પૈસા રહેશે. તમારા પર્સમાં થોડા જ કાગળો રાખો, વધારે કાગળ ન રાખો. વધુ પડતા કાગળ રાખવાથી પૈસાનો બગાડ થાય છે તેમજ પર્સ ગુમ થવાનો ભય રહે છે. તમારી રાશિની વસ્તુઓ તમારા પર્સમાં રાખો. તમારી રાશિથી સંબંધિત વસ્તુનું નાનું પ્રતીક રાખો. તમે તમારી રાશિથી સંબંધિત કોઈપણ રંગની વસ્તુ પણ રાખી શકો છો. આનાથી સરળતાથી પૈસા કમાઈ શકશે. સનાતન પરંપરામાં અક્ષતને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તેનો ઉપયોગ પૂજામાં થાય છે. હિન્દુ ધર્મમાં પૈસા અને ભોજનને સમાન માનવામાં આવે છે. તેથી જો સરળ ઉપાયો કરવામાં આવે તો પર્સમાં હંમેશા પૈસા ભરેલા રહે છે. આ માટે તમારે દેવી લક્ષ્મીની પૂજામાં ઉપયોગમાં લેવાતા અક્ષતની એક ચપટી તમારા પર્સમાં રાખવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી પર્સમાં રાખેલા ધનની વૃદ્ધિ થાય છે. જ્યોતિષ શાસ્ત્રમાં ધનની દેવીની કૃપા મેળવવા માટે ઘણી બધી શુભ વસ્તુઓ સાથે સંબંધિત ઉપાયો સૂચવવામાં આવ્યા છે. તેમાંથી દેવી લક્ષ્મીની કૃપા લાવનાર ગોમતી ચક્ર ખૂબ જ શુભ સાબિત થાય છે. આવી સ્થિતિમાં તમારે તમારા પર્સમાં ત્રણ, પાંચ, સાત વગેરે જેવા ગોમતી ચક્રની વિષમ સંખ્યા રાખવી જોઈએ.
આ ઉપાયને અનુસરવાથી તમારું પાકીટ ક્યારેય પૈસાથી ખાલી નહીં થાય. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમને કોઈ વડીલ અથવા શુભચિંતક પાસેથી વિદાયના રૂપમાં પૈસા મળે છે, તો તેને ખર્ચ કરવાને બદલે તમે તેને તમારા પર્સમાં રાખી શકો છો. શુભચિંતક પાસેથી સ્નેહથી મળેલો એક રૂપિયો પણ તમારા માટે ભાગ્યશાળી સાબિત થાય છે અને તેની હાજરીથી તમારું પર્સ ક્યારેય ખાલી થતું નથી. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પર્સમાં હંમેશા પૈસા અને સિક્કા અલગ અલગ રાખવા જોઈએ. એ જ રીતે પર્સમાંથી પૈસા ખૂબ જ કાળજીપૂર્વક બહાર કાઢવા જોઈએ. પૈસા ઉપાડતી વખતે જો નોટ ફાટી જાય અથવા જમીન પર પડી જાય તો તેને અશુભ માનવામાં આવે છે. જો ભૂલથી પણ આવું થઈ જાય તો તેને કપાળ પર લગાવવું જોઈએ અને ભૂલ માટે ધનની દેવી લક્ષ્મી પાસે ક્ષમા માંગવી જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિએ લોનની ચૂકવણી કરવી હોય તો તેણે ભૂલથી પણ તે પૈસા પોતાના પર્સમાં ન રાખવા જોઈએ, નહીં તો દેવું ઓછું થવાને બદલે વધતું જ જાય છે. હિન્દુ ધર્મમાં પીપળાના પાનને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે ઈચ્છો કે તમારું પર્સમાં હંમેશા પૈસા ભરેલા રહે, તો કોઈ પણ શુભ દિવસે દિવસ દરમિયાન તમારા ઘરમાં પીપળાનું એક પાન લાવો અને પૂજા, તિલક વગેરે કર્યા પછી તેને તમારા પર્સમાં રાખો. આ ઉપાયથી તમારું પર્સ હંમેશા પૈસાથી ભરેલું રહેશે. પર્સમાં કમળના બીજ રાખવાથી મા લક્ષ્મીની કૃપા બની રહે છે, કારણ કે મા લક્ષ્મીને કમળ અત્યંત પ્રિય છે. આ બીજ રાખવાથી વ્યક્તિને ધનલાભ તો થાય જ છે, પરંતુ માનસિક રીતે પણ તે શાંતિ અનુભવે છે. તમારા પર્સમાં નાનું શ્રીયંત્ર રાખવાથી તમારું પર્સ હંમેશા ભરેલું રહેશે, કારણ કે શ્રીયંત્ર રાખવાથી સુખ અને સમૃદ્ધિમાં વધારો થાય છે, જેથી તમારું નસીબ પલટતા વાર નથી લાગતી. વાસ્તુ અનુસાર જે લોકો પોતાના પર્સ અને તેમાં રાખેલા પૈસાને અપવિત્ર અથવા એઠા હાથથી સ્પર્શ કરે છે, તેમના પર્સમાં ક્યારેય પૈસા નથી રહેતા અને તમામ પ્રયાસો પછી પણ તે ખાલી જ રહે છે. શૌચ કર્યા પછી કે જમ્યા પછી ક્યારેય હાથ ધોયા વગર પર્સને સ્પર્શ ન કરવો જોઈએ. વાસ્તુ અનુસાર પર્સમાં ફાટેલી નોટો, તીક્ષ્ણ વસ્તુઓ, હાથ ધોવા માટે પેપર વોશ વગેરે ક્યારેય ન રાખવા જોઈએ. વાસ્તુ અનુસાર આ બધી વસ્તુઓ નકારાત્મક ઊર્જા બનાવે છે.
જેના કારણે ધનનું આગમન બંધ થઈ જાય છે અને તેને ધનહાનિનો સામનો કરવો પડે છે. જો પર્સ ફાટી ગયું હોય, ભલે તે જૂનું હોય તો પણ તેને ક્યારેય ફેંકશો નહીં. જૂના પર્સમાં ચોખાના દાણા નાખીને રાખો. જ્યારે તમે નવું પર્સ વાપરવા માંગતા હો તો તેમાં સૌથી પહેલા આ ચોખા નાખો. આમ કરવાથી નવા પર્સમાં પણ સકારાત્મક ઉર્જા આવશે, જે તમારા માટે લકી સાબિત થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે વેઢળને આપવામાં આવેલું દાન અખૂટ પુણ્ય પ્રદાન કરે છે. તેમની પ્રાર્થના વ્યક્તિને દરેક આફતથી બચાવે છે. જો તમે પૈસાની સમસ્યાથી છુટકારો મેળવવા માંગતા હો તો કોઈ વેઢળ પાસેથી એક રૂપિયાનો સિક્કો પાછો લઈ લો. જો નપુંસક રાજીખુશીથી તમને સિક્કો આપે છે તો તેને લીલા કપડામાં લપેટીને તમારા પર્સમાં અથવા તિજોરીમાં રાખો. આમ કરવાથી તમારી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થઈ જશે. માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિદેશમાં એવું કહેવાય છે કે ક્યારેય પણ ટેબલ પર પર્સ અને ચાવી ન રાખવી જોઈએ. આમ કરવાથી ઘરમાં પૈસાની બચત ઓછી થાય છે. તેથી પર્સ ક્યારેય ટેબલ પર ન રાખો, તેને સુરક્ષિત જગ્યાએ રાખો. સુરક્ષાના દૃષ્ટિકોણથી પણ આ ઘણું સારું છે. આનાથી પર્સ ચોરી થવાનું જોખમ પણ ઘટી જાય છે. કહેવાય છે કે પર્સમાં ક્યારેય ભગવાનનો ફોટો ન રાખવો જોઈએ, કારણ કે આપણે આપણું પર્સ પેન્ટના પાછળના ખિસ્સામાં રાખીએ છીએ. આ ભગવાનનું અપમાન છે. તેથી તમારા પર્સમાં કોઈ પણ ભગવાનની તસવીર રાખો. જો તમે આ કરો છો તો ફોટો યોગ્ય રીતે મૂકવો જોઈએ અને ખંડિત ન હોવો જોઈએ. પર્સમાં ક્યારેય કોઈ અશ્લીલ તસવીર કે અન્ય અશ્લીલ સામગ્રી ન રાખવી જોઈએ, કારણ કે આમ કરવાથી પર્સનો આશીર્વાદ બગડે છે અને જીવનમાં નકારાત્મકતા વધવા લાગે છે. ઘણા લોકો માને છે કે જો તમે તમારા પર્સમાં તમારા ગુરુની એક નાનકડી તસવીર રાખો છો તો તેનાથી ઘણા આશીર્વાદ મળે છે. તમારા પર્સમાં ગુરુની તસવીર રાખવાથી તમારા જીવન પર સકારાત્મક અસર પડશે. તમારા પર્સમાં ગુરુની તસવીર રાખવાથી તમે ખરાબ સમયમાં પણ રાહત અને આધ્યાત્મિક શાંતિનો અનુભવ કરશો. તમારા પર્સમાં ગુરુની તસવીર રાખવાથી તમને પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો નહીં પડે. વાસ્તુ અનુસાર જ્યારે પણ તમે તમારા પેન્ટમાં તમારું પાકીટ રાખો તો તેને ડાબી બાજુ જ રાખો. આમ કરવાથી ધનની ખોટ નથી થતી અને બિનજરૂરી વસ્તુઓમાં પૈસાનો વ્યય થતો નથી.
ચાવી, બ્લેડ અથવા કોઈપણ તીક્ષ્ણ વસ્તુ જેવી લોખંડની વસ્તુઓ પર્સમાં ક્યારેય ન રાખો. આમ કરવાથી આર્થિક નુકસાન થવાની સંભાવના વધારે છે. તમારા વોલેટમાં કોઈપણ પ્રકારની રસીદ ન રાખો. આમ કરવાથી ખર્ચ વધે છે. ખાસ કરીને દવાખાનું કે દવાનું બિલ ક્યારેય ન રાખવું. આ કારણે મોટા ભાગે પૈસા રોગો પાછળ ખર્ચાય છે. લાલ કે ગુલાબી રંગનું પર્સ રાખવાનો પ્રયત્ન કરો. પૈસા આવા પર્સમાં જ રહે છે. કાળું કે ભૂરા રંગનું પર્સ પૈસાના ખર્ચમાં વધારો કરે છે. રાત્રે સૂતી વખતે ક્યારેય પણ પર્સ પોતાના તકિયા પાસે ન રાખવું જોઈએ. તમારું પર્સ હંમેશા અલમારીમાં રાખો. શમીના પાન પર્સમાં રાખો. આનાથી તમારા પૈસાની ચોરી કે કોઈ ખોટા હેતુ માટે ક્યારેય નહીં થાય. જ્યારે પણ તમે નવું પર્સ ખરીદો છો, સૌથી પહેલા તમારી માતા પાસે એક રૂપિયો માંગો અને એમાં રાખો. તેનાથી તમારી સંપત્તિમાં આશીર્વાદ રહેશે. જૂનું, ફાટેલું કે ટાંકેલું પર્સ ન રાખવું. આવા પર્સમાં પૈસા ટકતા નથી, ઉલટાનું ગરીબી અને લાચારી વધે છે.